નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર, વિષય અંગ્રેજી, Unit two, things around us, આપણી આસપાસની વસ્તુઓ, તેમાં આપણે Activity ચાર સુધી જોયું હતું. હવે આપણે Activity five. તો Activity ફાઈવમાં આપણે શું કહેવા માંગે છે કે સમાન રંગ ધરાવતા ચિત્રોને તે જ રંગની સ્કેચ પેન વડે જોડો. તે રંગનું નામ અંગ્રેજીમાં તે રંગની સ્કેચ પેન વડે લખો. તો તમારા ઉપર આપેલા છે, રંગના નામ આપેલા છે green, yellow, blue, red, white, black અને પિંક. નીચે થોડી વસ્તુ આપેલી છે, ગ્રીન કલરની છે, યલો કલરની છે, બ્લુ કલરની છે, રેડ કલરની છે, વ્હાઇટ કલરની છે, બ્લેક કલરની છે અને પિંક કલરની છે. આવા જે વસ્તુ છે તમારે આપેલી છે, તો જે વસ્તુ છે તેને કલરની સ્કેચ પેન વડે એનાથી જોડવાનું છે અને જ્યાં જોડાઈ જાય ત્યાં તમારે તે કલરનું નામ લખવાનું છે. ઉદાહરણ તરીકે તો આપણે પેલું છે પાંદડું આપેલું છે અને બીજું છે આપણે એક ફ્રૂટ આપેલું છે લીલું, એક આપણે પોપટ આપેલો છે તે લીલા કલરનો છે એટલે કે ગ્રીન છે. તો તેની સામેનું ખાનું છે તો તેને ત્રણેયને જોડી તે ખાનામાં આપણે ગ્રીન કલર લખશું. તેવી રીતના યલો, સૂર્ય છે, કેળું છે અને કેરી છે, એ યલો કલર આવશે. બ્લુ તો શર્ટ છે, વાદળ છે અને બોક્સ છે, તે બ્લુ કલરમાં આવશે. રેડ, રેડ કલરમાં આપણે એક ફુગ્ગો છે, પેન્સિલ છે અને રિબન પટ્ટી છે, તે આપણે રેડ કલરમાં મૂકશું એટલે કે લાલ કલરમાં મૂકશું. વ્હાઈટ તો એક શર્ટ છે એટલે કે ચડ્ડી છે, એ મોજા છે, ટોપી છે, તે આપણે વ્હાઈટ કલરમાં એટલે કે સફેદ કલરના ખાનાથી મૂકશું. બ્લેક, હવે દફતર છે, કાર છે અને પગ લૂછવાનું છે, તે આપણે બ્લેક કાળી સ્કેચ પેન વડે આપણે તેને દોરશું. અને છેલ્લું છે પિંક, તો ફ્રોક, બૂટ અને કમર, તેને આપણે પિંક એટલે ગુલાબી કલરની સ્કેચ પેન વડે જોડશું. તેના પછી Activity છ.
Activity છ માં નીચેની શિક્ષકની મદદથી નીચેનું ગીત વારંવાર ગાઓ. તો તેમાં તમારે આકાર આપેલા છે, ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ, સ્ક્વેર એટલે કે ચોરસ, રેક્ટેંગલ એટલે કે લંબચોરસ અને સર્કલ એટલે કે વર્તુળ. આ તમારે ચાર આકાર આપેલા છે. તો પેલું છે a triangle has three side, three side, three side. A triangle has three side. Count one two three. તો ટ્રાયેંગલ એટલે કે ત્રિકોણ. આપણે સ્પેલિંગ છે જે ના સમજીએ આપણે લખતા જઈએ. Triangle, triangle has three side. Side એટલે બાજુ, સાઈડ એટલે બાજુ. A triangle has three side એટલે કે ત્રિકોણને ત્રણ બાજુ છે. થ્રી સાઈડ, થ્રી સાઈડ, ત્રણ બાજુ, ત્રણ બાજુ. A triangle has three side, ત્રિકોણને ત્રણ બાજુ છે. કાઉન્ટ, કાઉન્ટ એટલે ગણવું, કાઉન્ટ એટલે ગણવું. કાઉન્ટ વન ટુ થ્રી, ગણો એક બે ને ત્રણ. ત્રિકોણ છે તેની ત્રણ બાજુ હોય છે. આ એક બાજુ, બે બાજુ અને ત્રણ બાજુ. બીજું, a square has four side. ચોરસ. આ સ્ક્વેર એટલે કે ચોરસ, સ્ક્વેર એટલે ચોરસ. A square has four side, ચોરસને ચાર બાજુ હોય છે. ફોર સાઈડ, ફોર સાઈડ એટલે ચાર બાજુ, ચાર બાજુ. A square has four side, ચોરસને ચાર બાજુ હોય છે. They are all the same. કે they are all the same, તેઓ બધા, ઓલ એટલે બધા, the same, same એટલે કે સરખું, સેમ એટલે સરખું. They are all the same, જે ચારેય બાજુ છે તે કેવી હોય છે? સરખી હોય છે. ચોરસની ચારેય બાજુ સરખી હોય છે. તેના પછી a rectangle has four side. Rectangle, A rectangle has four side, કે લંબચોરસને ચાર બાજુ હોય છે. ફોર સાઈડ, ફોર સાઈડ, ચાર બાજુ, ચાર બાજુ. A rectangle has four side, કે લંબચોરસને ચાર બાજુ હોય છે. A rectangle has four side, તેની ચાર લંબચોરસની ચાર બાજુ હોય છે. Two short and two long, એટલે કે બે ટૂંકી અને બે લાંબી. શોર્ટ એટલે ટૂંકું. લંબચોરસને બે બાજુ ટૂંકી હોય છે ને બે બાજુ લાંબી હોય છે. બે બાજુ ટૂંકી અને બે બાજુ લાંબી. સર્કલ વર્તુળ. A circle goes round and round, કે સર્કલ વર્તુળ ગોળે ગોળ જાય છે. ગોળ એટલે જવું, રાઉન્ડ એટલે ગોળ, રાઉન્ડ એટલે ગોળ. Round and round, round and round, એટલે ગોળે ગોળ ગોળે ગોળ. એ વર્તુળ છે કેવું છે? ગોળે ગોળ ગોળે ગોળ છે. A circle goes round and round, વર્તુળ છે તે ગોળે ગોળ હોય છે. નો બિગનિંગ નો એન્ડ, ના તેની શરૂઆત ના તેનો એન્ડ. બિગનિંગ એટલે શરૂઆત, બિગનિંગ બિગનિંગ એટલે શરૂઆત, એન્ડ એટલે સમાપ્ત. વર્તુળનો ના ના કોઈ શરૂઆત છે ના કોઈ એન્ડ છે. તે ના કોઈ એનો શરૂઆત છે ના ના તો તેનો એન્ડ છે.
ત્યારબાદ Activity સેવન, નીચેનું ચિત્ર વર્ણન તમારા શિક્ષક પાસેથી સાંભળો, તેમાં શેપની સંખ્યા ગણો, લખો અને રંગ પૂરો. તો આપણે તેનું વર્ણન કરીએ તો તેમાં જો એક આપણે પ્રાણી જેવું દેખાય છે, તો આપણે તે છે તે ડોગ એટલે કે કૂતરો, આપણે કૂતરા જેવું જે પ્રાણી છે કૂતરા જેવું આપણે દેખાય છે. તો તેમાં જો તેનું મોઢું છે તે ગોળ છે એટલે કે સર્કલ છે. પછી તેની આંખ છે તે પણ ગોળ છે. તેનું નાક છે એટલે તે રેક્ટેંગલ છે એટલે લંબચોરસ છે. તેનું મોઢું તે પણ લંબચોરસ છે કે રેક્ટેંગલ છે. તેની આંખની ઉપરની તે ટ્રાયેંગલ છે એટલે ત્રિકોણ છે. તેના કાન તે રેક્ટેંગલ છે. તેની પૂંછ તે સર્કલમાં છે. તેનું પેટ તે રેક્ટેંગલ છે અને પેટમાં જે ડિઝાઇન દોરેલી છે તે રેક્ટેંગલ ટ્રાયેંગલ છે, તે ત્રિકોણ છે. તેના પગ રેક્ટેંગલ છે એટલે લંબચોરસ છે તેના પગ, અને તેના પગના જે આંગળા હોય તે ચોરસ છે એટલે કે સ્ક્વેર છે. તો હવે આપણે શેપની સંખ્યા ગણો કે કયા કયા આકારના કેટલા છે. તો ત્રિકોણ, તો ત્રિકોણ આપણે જોઈએ તો ત્રિકોણ કેટલા છે? ત્રિકોણ, તો ત્રિકોણની સંખ્યા આપણે જોઈએ તો મોઢામાં પેલા બે છે, પછી એક બે ત્રણ ને બીજા ત્રણ, એટલે કે કુલ પાંચ ત્રિકોણ છે. ત્રિકોણ કેટલા છે? પાંચ. હવે સ્ક્વેર એટલે કે ચોરસ, ચોરસ કેટલા છે? તો પગના આંગળા જો છેલ્લા તેમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, કેટલા છે? બાર. ચોરસ કેટલા છે? બાર. પછી લંબચોરસ રેક્ટેંગલ, રેક્ટેંગલ કેટલા છે? તો બે કાન, એક નાક, ત્રણ મોઢું, ચાર પેટ, પાંચ ને પગ ચાર, એટલે કે નવ.
લંબચોરસ નવ છે. ત્યારબાદ વર્તુળ એટલે કે સર્કલ તે કેટલા છે? તો કે એક મોઢું તેમાં આઠ, એમાં બે આઠ છે, એકની અંદર પાછી એક વર્તુળ છે, એટલે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ મોઢામાં જ છે અને બીજા તેની પૂંછ છે તેમાં કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ છે તે પૂંછમાં છે, એટલે દસ ને પાંચ પંદર, કુલ વર્તુળ કેટલા છે? પંદર. લખો ને રંગ. હવે તમારે જે છે ત્રિકોણમાં છે તે તમારે બ્લુ કલર પૂરવાનો છે, ચોરસ છે તેમાં લાલ કલર પૂરવાનો છે, લંબચોરસ છે તેમાં તમારે પીળો કલર પૂરવાનો છે અને જે વર્તુળ છે તેમાં તમારે કાળો કલર એટલે બ્લેક કલર પૂરવાનો છે. હવે Activity આઠ, તમે તેની મદદથી વાક્ય બોલો અને મૂળાક્ષર ઓળખો. તો હવે તમારે થોડાક શબ્દ આપેલા છે, જે મૂળાક્ષર છે તે ઓ છે, તો તેમાં ઘણા તમારે સ્પેલિંગ આપેલા છે. તો પેલું છે ડોર એટલે કે બારણું, D double O R, door એટલે બારણું. તેના પછી એન ઓફિસ, ઓફિસ એટલે કે ઓફિસ. ત્યારબાદ ઓરેન્જ, ઓરેન્જ એટલે કે નારંગી. એન આઉલ, આઉલ એટલે ઘુવડ. આ ડોંકી, ડોંકી એટલે ગધેડો. પહેલો અક્ષર છે ડોર એટલે બારણું, બીજો છે એન ઓફિસ એટલે કે ઓફિસ, એન ઓરેન્જ એટલે કે નારંગી, એન આઉલ એટલે કે ઘુવડ, આ ડોંકી એટલે કે ગધેડો. ત્યારબાદ છે પી, જે બીજો અક્ષર આપેલો છે તે કયો અક્ષર આપેલો છે? પી. ત્યારબાદ પી આપણે આપેલો છે. પેલું તેમાં છે પેરોટ, પેરોટ એટલે પોપટ, P A double R O T. ત્યારબાદ છે પોટ, પી ઓ ટી, તેમાં પી છે જે આપણું મૂળાક્ષર છે. પોટ એટલે કે ઘડો. An apple, A double P L E, એમાં ડબલ પી છે એ આપણો જે મૂળાક્ષર પી છે તે છે. એપલ એટલે સફરજન. પોસ્ટમેન એટલે કે પોસ્ટમેન એટલે ટપાલી.
આ પેન્સિલ, પેન્સિલ એટલે પેન્સિલ, તેમાં પી આપણો મૂળાક્ષર છે. Unit one Activity one અને Unit ટુ Activity છ માં આવતા ઓ અને ફરતે ચોરસ અને ટી ફરતે રાઉન્ડ કરો. તો હવે જેટલા આપણે Activity વન અને Activity Unit ટુ માં જેટલા ઓ અને પી આવતા હોય તેમાં તમારે ઓ આવતો હોય તેમાં ચોરસ કરવાનું છે અને જ્યાં ટી આવતા હોય ત્યાં તમારે રાઉન્ડ કરવાનું છે. તો તમે તે કરી નાખશો. ત્યારબાદ છે Activity નાઇન. ચિત્ર જુઓ, આપેલ વર્ણન સાંભળો અને લખો. તો જો પેલું આપણે ચિત્ર આપેલું છે તે કપનું આપેલું છે. This is a cup. હું બોલું, સમજાવું, તમારે તે તેમાં લખવાનું છે. This is a cup એટલે કે આ કપ છે. કપ એટલે પ્યાલો. It is green. It એટલે તે, ઇઝ એટલે છે, ગ્રીન એટલે લીલું, તે લીલો છે. This is a button કે આ બટન છે. It is blue. Blue એટલે વાદળી, તે વાદળી છે. This is a cat એટલે કે આ બિલાડી છે. કેટ એટલે બિલાડી. It is black એટલે કે તે કાળી છે. This is a table એટલે કે આ ટેબલ છે. It is yellow, તે પીળું છે. યલો એટલે પીળું. હવે Activity ten, તમારા શિક્ષકની મદદથી વાક્ય બોલો અને મૂળાક્ષર ઓળખો. તો પેલો આપણે મૂળાક્ષર આપેલો છે તે ટી. ટી. અ પોટ, પોટ આપણો શબ્દ પહેલા પણ આવેલો, પોટ એટલે ઘડો. પી ઓ ટી, પી આપણો મૂળાક્ષર છે, પોટ એટલે ઘડો. અ મેટ, મેટ એટલે ચટાઈ એટલે ચાદર. એમ એ ટી. ત્યારબાદ છે tree, T R double E. Tree આપણો મૂળાક્ષર છે, ટ્રી એટલે કે ઝાડ, વૃક્ષ. આ ટોમેટો, ટોમેટો એટલે ટમેટું. T O M A T O, એમાં આપણે ડબલ ટી આપેલા છે, આપણો મૂળાક્ષર છે. Goat, G O A T, goat એટલે બકરી. ત્યારબાદ આપણો મૂળાક્ષર આપેલો છે ટી.
And ice cream, તો I C E C R E A M, ice cream એટલે આઈસ્ક્રીમ. તો એમાં આઈસમાં પણ સી આપેલો છે અને ક્રીમમાં પણ સી આપેલો છે. A scooter, S C double O T E R, scooter એટલે કે સ્કૂટર, તો સી એમાં આપણે મૂળાક્ષર છે. અ coconut, C O C O N U T, coconut એટલે નારિયેળી, એટલે કે નારિયેળ. એમાં જો ડબલ આપણે જે મૂળાક્ષર છે સી, તો ડબલ વાળા આપેલા છે, C O C O. Cow, cow એટલે ગાય, સી ઓ ડબલ કાવ એટલે ગાય. આ camel, C A M E L, એમાં જે પેલો જે મૂળાક્ષર છે સી, એ આપણો મૂળાક્ષર છે. કેમલ એટલે ઊંટ. આ પાના પર આવેલા ટી ગણો અને લખો. તો જો તમે ટી ગણો તો કેટલા છે? એક પોટમાં છે, એક મેટમાં છે, એક ટ્રીમાં છે, એક ટમેટોમાં બે છે અને ગોટમાં છે. તો એક બે ત્રણ ચાર પાંચ છ, છ ટી છે. ત્યારબાદ સી, આ પાના પર આપેલા સી ગણો તો આઈસ્ક્રીમમાં બે છે, એક આઈસમાં છે અને એક ક્રીમમાં છે. ત્યારબાદ સ્કૂટરમાં, કોકોનટમાં બે સી છે તો પાંચ, કાઉમાં છ અને કેમલમાં સાત, તો સાત સી તેમાં છે. હવે Activity ઇલેવન તે આપણે આવતા પીરિયડમાં જોઈશું. આભાર. જય સોમનાથ.